જલસણ નામના એક રળિયામણા જંગલના બજારમાં, જ્યાં દરેક પ્રાણી પોતાની નાની મોટી દુકાનો ચલાવતું હતું, ત્યાં ટૂની નામની એક નાનકડી, ચંચળ અને ખૂબ જ સુંદર ચકલી અને તેનો મિત્ર કાળિયો નામનો ચાલાક કાગડો ભેગા મળીને એક અનોખી દુકાન ચલાવતા હતા. તેમની દુકાનનું નામ હતું મિત્ર મિલન સ્ટોર. તેઓ ત્યાં જંગલના નાના મોટા પક્ષીઓ અને પ્રાણીઓ માટે દાણા, ફળો અને જંગલમાંથી મળતી ખાસ ચીજો વેચતા હતા.
કાગડાભાઈ, સફરજનનો શું ભાવ છે?
અરે પોપટભાયા, સફરજનના ભાવ અચાનક જ વધી ગયા છે. મારી પાસે બે ત્રણ જ રહ્યા છે. તમે કહો તો તમને વ્યાજબી કરીને આપી દઉં. અરે હા કાગડાભાઈ, સફરજનની મારે જરૂર છે. તમારા જે કાંઈ પૈસા થશે તમને આપી દઉં છું. સફરજન મને આપી દો.
કાળિયો ભલે દેખાવમાં સાદો હતો, પણ તેની તીક્ષ્ણ નજર અને ઝડપી સમજણ દુકાન માટે ખૂબ ઉપયોગી હતી. તે હિસાબ રાખવામાં અને ગ્રાહકોને ઓળખવામાં માસ્ટર હતો.
કાળિયાભાઈ, આજે તો દુકાનમાં ખૂબ ગ્રાહકો આવ્યા. મને બહુ મજા આવી.
હા ટુની, તારા મધુર ગીતો સાંભળીને જ આપણી દુકાને બધા ગ્રાહકો આવે છે. પરંતુ તું ધ્યાન રાખજે.
અરે કાળિયાભાઈ, જંગલમાં બધા સારા જ હોય.
એવું નથી ટુની, આપણે સાવચેત રહેવું જરૂરી છે.
કાળિયો અને ટૂનીની રોજ મિત્રતા થતી અને તેઓ સાથે મળીને દુકાન સંભાળતા. જંગલના બધા પક્ષીઓના વડીલ અને જ્ઞાની ગુવળભાઈ હતા. ગુવળભાઈ હંમેશા શાંતિથી ઝાડ પર બેઠા રહેતા અને જંગલની દરેક ઘટના પર નજર રાખતા. જ્યારે પણ કોઈ મુશ્કેલી આવતી ત્યારે બાજ અને બીજા પક્ષીઓ ગુવળભાઈની સલાહ લેવા જતા.
ટુની, આપણે જલ્દી દુકાનનો હિસાબ કિતાબ પૂરો કરીને ઘરે જતા રહીએ, કેમ કે રાત થવા આવી ગઈ છે.
ટૂની અને કાળિયો હિસાબ કિતાબ કરી રહ્યા હતા ત્યારે જ એક વિચિત્ર ગ્રાહક દુકાનમાં પ્રવેશ્યો. તે એક ભૂરો, ખરબચડા પીંછાવાળો મોટો શિયાળુ પક્ષી હતો, જેનું મોઢું રૂમાલથી ઢાંકેલું હતું અને તેની આંખો એકદમ ચમકતી હતી. તે ખૂબ જ શાંતિથી દુકાનમાં આવ્યો, એક ખૂણામાં ઊભો રહ્યો અને કંઈ પણ બોલ્યા વગર ફક્ત ચીજોને જોવા લાગ્યો.
અરે ટુનીબેન, સાંભળો છો? આ કોણ છે?
નવા ગ્રાહક હશે, કાળિયાભાઈ. કેમ છો મહેમાન? શું જોઈએ છે આપને?
પેલા શિયાળુ પક્ષીએ કોઈ જવાબ ન આપ્યો. તેણે ફક્ત પોતાની ચમકતી આંખોથી દુકાનમાં રાખેલા જાદુઈ ચાંદીના દાણા તરફ ઇશારો કર્યો. આ દાણા જંગલમાં ખૂબ જ ઓછા મળતા હતા અને તે ખૂબ મોંઘા હતા. તે દાણા એટલા ચમકતા હતા કે તે અંધારામાં પણ ઝગમગતા હતા. કાળિયોને કંઈક ગડબડ લાગી. તેણે શિયાળુ પક્ષીને ધ્યાનથી જોયું.
આ દાણા ખૂબ મોંઘા છે મહેમાન. શું તમે તેની કિંમત જાણો છો?
પેલા શિયાળુ પક્ષીએ કોઈ જવાબ ન આપ્યો. તેણે ફક્ત એક નાનકડી થેલી કાળિયા તરફ ફેંકી, જેમાં કેટલાક સિક્કા હતા. સિક્કા ગણીને કાળિયો ચોંકી ગયો.
આ પૈસા ઓછા છે ભાઈ, આટલા પૈસાનું કંઈ ના આવે.
શિયાળુ પક્ષી કંઈ પણ બોલ્યા વગર ઝડપથી ચાંદીના દાણાનો એક નાનકડો થેલો ઉપાડ્યો અને દુકાનમાંથી અદૃશ્ય થઈ ગયો.
અરે, આ શું થયું? તે પૈસા પણ ન આપ્યા અને દાણા લઈ ગયો.
મને લાગે છે ટુની, આ કોઈ સામાન્ય માણસ નહોતું. મને લાગે છે આ ચોર હતો. પૈસા પણ ઓછા આપ્યા અને દાણા લઈ ગયો.
કાગડાભાઈ, મેં સાંભળ્યું છે કે તમારી દુકાનમાં ચોરી થઈ. આ વાત સાચી છે કે ખોટી?
હા પોપટભાઈ, વાત સાચી છે, પરંતુ તે બધું કેવી રીતે લઈને નાસી ગયો તે વાતની અમને કાંઈ સમજણ જ ના પડી.
બીજા દિવસે સવારે જ્યારે ટૂની અને કાળિયોએ દુકાન ખોલી ત્યારે તેમને મોટો આંચકો લાગ્યો. દુકાનમાંથી બીજા પણ ઘણી કિંમતી ચીજો ગાયબ હતી.
કાળિયાભાઈ, આ શું થઈ ગયું?
ટુનીબેન, પેલા ચોરનું કામ છે આ બધું. આપણે જંગલના સરપંચને વાત કરવી પડશે, તેમને ફરિયાદ કરવી પડશે.
રાતડું એક રહસ્યમય ચોર હતો, જે ફક્ત રાત્રે જ દેખાતો અને અદૃશ્ય થઈ જતો. તેને કોઈ પકડી શકતું નહોતું. તેની આંખો ચમકતી હતી અને તે કોઈ અવાજ કરતો નહોતો. બાજમુખીને જ્યારે આ વાતની જાણ થઈ,
અરે ઓ કાગડાભાઈ, તમે જોયો છે ચોરને? તે દેખાવમાં કેવો છે?
મુખીરાજ, આ રાતડું જ હોઈ શકે છે. તે ખૂબ જ ચાલાક અને પકડવામાં મુશ્કેલ છે.
હા મુખીરાજ, તે બહુ હોશિયાર છે અને ચાલાક પણ છે.
ટૂની અને કાળિયોએ રાતડુને પકડવાનું નક્કી કર્યું. ટૂની તો ભલે ભોળી હતી, પણ તેની અંદર હિંમત હતી. કાળિયાએ પોતાની ચાલાકી અને બુદ્ધિનો ઉપયોગ કરવાનું નક્કી કર્યું.
ટુનીબેન, આપણે દુકાનની નજીક એક દોરડાનો ફાસલો બનાવવો પડશે. તેનાથી આપણે ચોરને આસાનીથી પકડી શકીશું.
કાળિયાએ દુકાનમાં એક ફાંસલો ગોઠવ્યો. તેણે દુકાનના દરવાજા પાસે એક સૂતળી બાંધી અને તેની સાથે એક નાની ઘંટડી બાંધી. તેણે વિચાર્યું કે જો રાતડું અંદર આવશે તો ઘંટડી વાગશે અને તેમને ખબર પડશે. રાત્રે ટૂની અને કાળિયો દુકાનના પાછળના ભાગમાં છુપાઈ ગયા. અંધારું હતું અને જંગલમાં શાંતિ હતી. અચાનક રાતડું દુકાનમાં પ્રવેશ્યો હતો. તે ધીમે ધીમે અંદર આવ્યો અને ચાંદીના દાણાના બીજા થેલા તરફ આગળ વધ્યો. તેની આંખો અંધારામાં ચમકી રહી હતી. જેવો તે દાણા લેવા ગયો, ટૂનીએ પોતાનો સૌથી મધુર અને ઊંચો કલરવ ગાવાનું શરૂ કર્યું.
ટૂનીનો અવાજ એટલો તીવ્ર અને અચાનક હતો કે રાતડું ચોંકી ગયો. તે ગભરાઈ ગયો. તેને અવાજ પસંદ નહોતો. તે દાણા છોડીને ઝડપથી દુકાનમાંથી ભાગ્યો. કાળિયો રાતડુનો પીછો કરતો કરતો જંગલના ઊંડાણમાંથી પસાર થયો. રાતડું એક જૂના, અંધારા કૂવા પાસે રોકાયો. કાળિયો છુપાઈને બધું જોઈ રહ્યો હતો. રાતડુએ કૂવામાં એક દોરડું નાખ્યું અને ધીમે ધીમે નીચે ઉતરવા લાગ્યો. કાળિયોએ જોયું કે તે કૂવાની અંદર એક ગુપ્ત ગુફા હતી, જ્યાં રાતડું બધી ચોરેલી ચીજો સંતાડતો હતો અને ત્યાં જ તેણે ચાંદીના દાણાનો સંગ્રહ પણ કર્યો હતો. કાળિયાએ તરત જ બાજમુખી અને ગુવડભાઈને આ વાતની જાણ કરી. સવારે બાજમુખી અને જંગલના બીજા બહાદુર પક્ષીઓ કૂવા પાસે પહોંચ્યા. રાતડું અને તેનો સાથી કૂવામાંથી બહાર આવતા જ પકડાઈ ગયા.
ઓ રાતડુ, તારી યુક્તિ મારી પાસે નહીં ચાલે. તારી ચાલાકી પણ નહીં ચાલે. આજથી તને જંગલમાંથી કાઢી મૂકવામાં આવે છે. આ મારો આદેશ છે.
રાતડું અને તેના સાથીને સજા થઈ. તેમને જંગલમાંથી હાંકી કાઢવામાં આવ્યા. કૂવામાંથી બધી ચોરાયેલી ચીજો પાછી મળી ગઈ. જંગલમાં ફરીથી શાંતિ છવાઈ ગઈ. ટૂની અને કાળિયાની દુકાન, મિત્ર મિલન સ્ટોર, ફરીથી ધમધમવા લાગી. કાળિયાને જંગલમાં હવે ખૂબ જ આદર મળવા લાગ્યો, કારણ કે તેની ચાલાકી અને હિંમતથી જંગલનો સૌથી મોટો ચોર પકડાયો હતો.